નમસ્કાર મિત્રો, આજે બે ડિસેમ્બર બે હજાર ચોવીસ છે અને અમે તમારા માટે તમામ રાશિઓની દૈનિક કુંડળી લઈને આવ્યા છીએ. આ જન્માક્ષર દ્વારા જાણો તમારો દિવસ કેવો રહેશે અને કઈ મહત્વપૂર્ણ બાબતો તમારા જીવનને પ્રભાવિત કરી શકે છે. નોંધ: આ માહિતી ઇન્ટરનેટ પરથી લેવામાં આવી છે અને અમારી ચેનલ તેની સો ટકા ચોકસાઈનો દાવો કરતી નથી. મેષ, આજનો દિવસ તમારા માટે ઉત્સાહજનક રહેશે. પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવાનો મોકો મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. વૃષભ, આજનો દિવસ તમારા માટે આત્મનિરીક્ષણનો દિવસ રહેશે. તમારા કામમાં થોડી સાવધાની રાખો. સ્વાસ્થ્યના મામલામાં સાવધાની રાખો. સાંજે તમે પ્રસન્નતા અનુભવશો અને પરિવાર સાથે સમય વિતાવશો. મિથુન, આજે તમારા પ્રયત્નો ફળ આપશે. કાર્યસ્થળ પર તમને સન્માન મળશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. સ્વાસ્થ્ય સારું રહેશે અને દિવસ ઉર્જાથી ભરેલો રહેશે. કર્ક, આજનો દિવસ તમારા માટે થોડો પડકારજનક બની શકે છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા સમજી વિચારીને કરો. તમને માતા-પિતાનો સહયોગ મળશે. પૈસાના મામલામાં સાવધાની રાખો. સિંહ, આજનો દિવસ ભાગ્યશાળી રહેશે. તમને કામમાં સફળતા મળશે. પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે. કન્યા, આજે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. નોકરી ધંધામાં પ્રગતિ થશે. જૂના વિવાદોનો અંત આવશે. સાંજના સમયે તમને ધાર્મિક કાર્યોમાં રસ રહેશે. તુલા, આજે તમારું ધ્યાન તમારા લક્ષ્યો પર રહેશે. દિવસભર વ્યસ્તતા રહેશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. વૃશ્ચિક, તમારો આત્મવિશ્વાસ વધશે. પ્રેમ સંબંધોમાં નિકટતા આવશે. કોઈ જૂની સમસ્યાનો ઉકેલ આવશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ દિવસ સામાન્ય રહેશે. ધનુ, આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. નવી યોજનાઓ પર કામ શરૂ કરી શકો છો. નોકરી કરતા લોકોને પ્રમોશનની તક મળી શકે છે. તમારા જીવનસાથી સાથે તમારા સારા સંબંધ રહેશે. મકર, આજનો દિવસ સાવધાનીપૂર્વક વિતાવો. કોઈની સાથે વાદવિવાદ કે વિવાદ ટાળો.
નોકરીમાં બદલાવની સંભાવના છે. પૈસાના મામલામાં સાવધાની રાખો. કુંભ, આજનો દિવસ તમારા માટે સર્જનાત્મક કાર્યમાં સફળતા લાવશે. સમાજમાં માનસન્માન વધશે. પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે. મીન, આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. વિદ્યાર્થીઓને સફળતા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમે જૂના મિત્રોને મળી શકો છો. તો મિત્રો, આ હતી આજની જન્માક્ષર. ધ્યાનમાં રાખો, આ માહિતી ફક્ત માર્ગદર્શન માટે છે અને તે સંપૂર્ણપણે ઇન્ટરનેટ પર આધારિત છે. અમારો ઉદ્દેશ્ય તમારો દિવસ સારો બનાવવાનો છે. જો તમને આ માહિતી ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.